જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો મિત્રો, ફિલ્ડ ઓફિસરની પરીક્ષા માટે આપણે સ્પેશિયલ સફળતા MOCK TEST SERIES ચાલુ કરી છે. હવે મિત્રો, માત્ર એક મહિનો આ પરીક્ષાને બાકી રહ્યો છે, તો છેલ્લા દિવસોની અંદર સીબીઆરટીની પદ્ધતિ મુજબ જે છે મોક ટેસ્ટ આપવી જરૂરી છે. આ મોક ટેસ્ટ તમે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપરથી પણ આપી શકો છો, તો ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેજો. એના સિવાય મિત્રો, આપણું પરીક્ષાના અંતિમ દિવસોમાં ખાસ અગત્ય ઉપયોગી એવું મટીરિયલ, ઓકે, જેની અંદર આપણે 120 માર્ક્સ, 120 માર્ક્સના જે સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, સમાજકાર્ય પ્લસ કાયદા અને યોજનાઓ છે, આ સંપૂર્ણ 120 માર્ક્સના બેઠા પૂછાઈ શકે તેવા 2000 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ બનાવવામાં આવેલા છે. આ પીડીએફ જો તમે પરચેસ કરવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર 150 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર તમારે સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈ પણ પ્રકારની જાણકારી માટે હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરી શકો છો, મેસેજ કરી શકો છો. ઓકે, આની અંદર જવાબો સાથે આપેલા હશે, પ્રિન્ટ પણ તમે કઢાવી શકો છો અને ટોપિક અનુસાર તૈયાર થયેલ છે, એકદમ આધારભૂત અને ઓથેન્ટિક સોર્સમાંથી. ઓકે, ચાલો તો શરૂઆત કરીએ આજના વિડીયોની. મિત્રો, ક્વેશ્ચન નંબર 1 છે. ઓકે, સમાજશાસ્ત્રની આજે આપણે મોક ટેસ્ટ રહેશે. ઓકે, જેની અંદર જે આપણો ટોપિક છે ઉત્ક્રાંતિવાદ, કાર્યાત્મકવાદ અને સંઘર્ષવાદ, જે મોસ્ટ આઈએમપી મુદ્દો છે મિત્રો. તો પહેલો જ પ્રશ્ન પૂછ્યો છે કે ઉત્ક્રાંતિવાદનો મુખ્ય અર્થ શું છે? ઉત્ક્રાંતિવાદ, આનો મુખ્ય અર્થ શું થાય? ઉત્ક્રાંતિ એટલે વિકાસ, એટલે ઓપ્શન એ અહીં સાચો જવાબ રહેશે. ક્લિયર? ચાલો, ત્યારબાદનો પ્રશ્ન છે કે ભાઈ ઉત્ક્રાંતિવાદના મુખ્ય વિચારક કોણ હતા? ઓકે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે ઉત્ક્રાંતિવાદના મુખ્ય વિચારક કોણ હતા? તો એ હતા મિત્રો હર્બર્ટ સ્પેન્સર. હર્બર્ટ સ્પેન્સર આ ઉત્ક્રાંતિવાદના મુખ્ય વિચારક હતા. Next, survival of the fittest કયા સિદ્ધાંત સાથે જોડાયેલું છે? તો આ મિત્રો જે છે સર્વાઈવલ ઓફ the fittest જે છે ઉત્ક્રાંતિવાદ સાથે સંકળાયેલું છે. શેની સાથે? ઉત્ક્રાંતિવાદ સાથે. ત્યારબાદ કે ભાઈ ઉત્ક્રાંતિવાદ મુજબ સમાજનો વિકાસ કઈ દિશામાં થાય છે? ઉત્ક્રાંતિવાદ મુજબ વાત કરીએ આપણે તો એમાં સમાજનો વિકાસ કઈ દિશામાં થાય છે? ચાલો, તો એમાં જે સમાજનો વિકાસ છે તે સરળથી, ક્યાંથી? તો કે ભાઈ સરળથી જટિલ તરફ સમાજનો વિકાસ થાય છે. ઓકે, ચાલો, સરળથી જટિલ. ચાલો, ત્યારબાદ સરસ મજાનો પ્રશ્ન છે કે કાર્યાત્મકવાદના પિતા કોણ ગણાય છે? કાર્યાત્મકવાદ, જ્યાં કાર્યાત્મકવાદ છે મિત્રો એના પિતા જે છે તે ગણાય છે, okay, Emile Durkheim. Okay, Emile Durkheim જે છે કાર્યાત્મકવાદના પિતા. ઓકે, ચાલો, ત્યારબાદ કાર્યાત્મકવાદ સમાજને શું માને છે? કાર્યાત્મકવાદમાં સમાજને શું માનવામાં આવ્યું છે? તો જવાબ આવે જીવંત શરીર. કેવું શરીર? જીવંત શરીર.
ચાલો નેક્સ્ટ, કે ભાઈ કાર્યાત્મકવાદમાં સમાજના ભાગો શું કરે છે? કાર્યાત્મકવાદની અંદર જે સમાજના ભાગો છે તે શું કરે, શું કામ કરે છે, શું કાર્ય કરે છે? તો કે સંતુલન જાળવે છે, સમાજનું સંતુલન જાળવે છે. ઓકે, ઓપ્શન એ સાચો જવાબ. નેક્સ્ટ, સંઘર્ષવાદના મુખ્ય વિચારક કોણ હતા? સંઘર્ષવાદના મિત્રો વાત કરીએ વિચારક તો એ હતા Karl Marx. Okay, Karl Marx જે છે તે સંઘર્ષવાદના મુખ્ય વિચારક હતા. તો અગત્યના રહે કે આ ત્રણ પ્રશ્નો તો ખાસ અગત્યના રહેશે કે ઉત્ક્રાંતિવાદના વિચારક, કાર્યાત્મકવાદના વિચારક અને સંઘર્ષવાદના વિચારક અથવા તેના પિતા. નેક્સ્ટ, સંઘર્ષવાદનો મુખ્ય આધાર શું છે? તો એ છે મિત્રો અસમાનતા. ત્યારબાદ માર્ક્સ મુજબ સમાજમાં મુખ્ય સંઘર્ષ કોના વચ્ચે થાય છે? ઓકે, કે ભાઈ કાર્લ માર્ક્સ મુજબ સમાજમાં મુખ્ય સંઘર્ષ કોના વચ્ચે થાય છે? તો એ થાય છે મિત્રો અમીર અને ગરીબ વચ્ચે. મુખ્ય જે સંઘર્ષ છે તે અમીર વર્સિસ ગરીબ વચ્ચે થાય છે. ક્લિયર? ચાલો, ત્યારબાદ કે ભાઈ ટાલકોટ પાર્સન્સ કયા સિદ્ધાંત સાથે જોડાયેલ છે? ટાલકોટ પાર્સન્સ જે છે કયા સિદ્ધાંત સાથે જોડાયેલા છે? તો જવાબ આવશે કાર્યાત્મકવાદ સાથે. નેક્સ્ટ, ઉત્ક્રાંતિવાદમાં વિકાસ કેવી રીતે થાય છે? ઉત્ક્રાંતિવાદ, તો એની અંદર જે મિત્રો વિકાસ છે તે કેવી રીતે થાય? ધીમે ધીમે થાય. નેક્સ્ટ, કાર્યાત્મકવાદમાં સ્થિરતાનો અર્થ શું? કે કાર્યાત્મકવાદની દ્રષ્ટિએ સ્થિરતા એટલે શું? સ્થિરતા એટલે કે સંતુલન. ત્યારબાદ સંઘર્ષવાદ મુજબ પરિવર્તનનું મુખ્ય કારણ શું છે? સંઘર્ષવાદ મુજબ આપણે વાત કરીએ તો એના મતે એ સંઘર્ષવાદ મુજબ પરિવર્તનનું મુખ્ય કારણની વાત કરીએ તો એ છે વર્ગ સંઘર્ષ. દુર્ખીમ કઈ વિચારધારાથી જોડાયેલા છે? તો આપણે આગળ જ જોયું કે એમિલ દુર્ખીમ જે છે તે કાર્યાત્મકવાદ સાથે સંકળાયેલા છે. ચાલો, ત્યારબાદ ઉત્ક્રાંતિવાદ મુજબ સમાજ શું છે? ઉત્ક્રાંતિવાદ મુજબ સમાજ વિકાસ પામતી રચના છે. શું છે? વિકાસ પામતી રચના. ત્યારબાદ કાર્યાત્મકવાદમાં પરિવારનું કાર્ય શું છે? પરિવારનું એની અંદર કાર્ય છે કે ભાઈ સમાજની સ્થિરતા જાળવવું, સમાજની સ્થિરતા જાળવવાનું. ત્યારબાદ સંઘર્ષવાદમાં કઈ બાબત પર ભાર છે? તો એની અંદર શક્તિ ઉપર ભાર છે. ઓપ્શન એ સાચો જવાબ રહેશે. ત્યારબાદ ઉત્ક્રાંતિવાદમાં સમાજનો વિકાસ શું બતાવે છે? ઉત્ક્રાંતિવાદમાં સમાજનો વિકાસ શું? સમાજનો વિકાસ શું બતાવે? પ્રગતિ બતાવે. શું બતાવે? પ્રગતિ.
નેક્સ્ટ, કાર્યાત્મકવાદમાં સમાજને કેવી રીતે જોવામાં આવે છે? કાર્યાત્મકવાદ એની અંદર વાત કરીએ આપણે તો જેમાં સમાજ જે છે એને સંકલિત ક્ષેત્ર તરીકે જોવામાં આવે. કેવી રીતે શું જોવામાં આવે? સંકલિત તંત્ર તરીકે. તો મિત્રો આપણે 20 પ્રશ્નોની મોક ટેસ્ટ રાખી છે. ઓકે, થોડીક આપણે ટૂંકી મોક ટેસ્ટ રાખી, પણ આવનારા સમયની અંદર આપણે સંપૂર્ણ આપણું કન્ટેન્ટ છે એના 120 માર્ક્સની મોક ટેસ્ટ પણ મૂકશું. ઓકે, અને સંપૂર્ણ સીબીઆરટી પદ્ધતિ મુજબ મોક ટેસ્ટ આપવી મિત્રો ખાસ જરૂરી છે. એટલે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર આપણે મોક ટેસ્ટ પણ ચાલુ કરી રહ્યા છીએ. ઓકે, જે તમે માત્ર 99 રૂપિયા પરચેસ પણ કરી શકો છો. તો આને પરચેસ કરી લેજો, એપ ડાઉનલોડ કરીને. ફરીથી મળી નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.